એ મણકી હંધઈ ઉપાડીને આઈ રે મારવાડ દેશની વણઝારે.
હા ટકુ, હા
એ બા ઉતરાવજે, એ જલ્દી ઉતરાવ, વજન લાગ્યો, ફૂટી જા હમણાં.
ઉપર વાળું ફોડી નાખીને નીચે વાળું ઉતાર. અરે ટીકા રે ટીકા,
આપા રે આપા, ગજબ થઈ ગયો.
શું થયું પાછું તારા?
એ ગોડામ લાકડો ફસાણો.
તું ચમ બુડા ના ફસવાનો?
હું નહીં ફસાણો, મને હું ખબર.
ચમ તાર તો જા બંધુ ઉપાડી નાખ.
હે ટીકો અંધુયું પાડીન આયો રે મારવાડ દેશનો વણઝારો.
બોલે તાર સસરાજી, તાર સસરાજી પેટી લેવાના.
બાપા રે બાપા, એ હાલો હાલો હાલો, મોડું થાય. માચીસ લાયા? હા, સંભળાતું નહીં. લાયા.
હળગાવ તા, હળગાવ કોણ કોણ, હળગાવ કોણ કોણ ઉપાય રો
લે બા હળગાય.
એ મારે હળગાવાનું
તારે જ હળગાવવાનું.
તો આને એવું કરવાની?
પણ મને હળગાવતા નહીં આવડતું,
કહું સીસી સીસી ના આયા છે.
તમે શીખવાડ્યું જ નહીં કશું.
એને પરિણામ શું પછી હળગાવશે ગોમના ઓટલા બે.
એ હળગ્યું.
હળજ્યું કળાઈ મેલ તાર દીકરી. એ બેટા કળાઈ મેલ. હે લાખો વન મોતે સુરમુ બનાવે રે, મારવાડ દેશનો વણઝારો. હા આશીષ, હા
બનાવે રે મારવાડા દેશનો લાખો વણઝારો.
લાખો વનમો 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 લાખો વનમો તે સુરમુ બનાવે રે, મારવાડ દેશનો વણઝારો. દાજુ દાજુ આ બાજુ ઉતારો ખુડો. હું ગયડા હોય મહડા થઈ જો ઉતારો. કોનો ભૂખ લાગી હતી? કોનો ભૂખ લાગી હતી?